નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે પ્રેક્ટિસ વર્ક નવી આવેલી છે એનું સોલ્યુશન આપણે જોઈશું સ્વાધ્યાય 1.3નું. પહેલો, નીચેના દરેકના જવાબ લખો. ઘણા વિદ્યાર્થી મિત્રોને ગુણાકાર આવડતા હોય છે પણ ભાગાકારમાં તકલીફ પડતી હોય છે, તો હું તમને ખૂબ જ સરળ રીતે અને શાંતિથી સમજાવીશ. ચલો, પહેલો છે ઋણ 20 ભાગ્યા 4, ઋણ 20 ભાગ્યા 4. હવે વિદ્યાર્થી મિત્રો થોડું ઝૂમ કરી લઈએ તો સારું ખ્યાલ આવે. ઓકે ઓકે ડન. હવે વિદ્યાર્થી મિત્રો 20 ભાગ્યા 4 તમને કરવા આપીએ તો તરત આવડી જાય, પણ એ ઋણ છે એટલે ના આવડે, તો કંઈ ચિંતા નહીં કરવાની. ઋણ 20 એમના એમ રાખવાના, ભાગ્યા 4 છે તો એમના એમ રાખવાના. હવે 4 પંચો 20. હવે એક ધન હોય અને એક ઋણ હોય એટલે જવાબ ઋણ જ આવે, એટલું યાદ રાખવું. ગુણાકારના જ નિયમો એ લાગુ પડશે બધા જ, ભલે ભાગાકાર રહ્યો પણ નિયમો ગુણાકારના લાગુ પડે. તો પહેલામાં શું આવ્યું? ઋણ પહોંચાડ્યું. ચલો બીજો ગણીએ, 40 ભાગ્યા ઋણ 4. હવે અહીં કેવું છે, અહીં ઋણ હતું અને આ ધન હતું, અહીં આ ધન છે અને આ ઋણ છે, તો એમાં કંઈ નહીં કરવાનું. એ ધન છે તો આપણે ધન લખી દેવાનું, આ ઋણ છે તો આપણે ઋણ લખી દેવાનું. 4 દાન 40, તો 10 આવે. પણ વિદ્યાર્થી મિત્રો અહીં ઋણ છે અને અહીં ધન છે એટલે જવાબ ધન નહીં લખવાનો, આ બંનેનો ભેગો જવાબ લખાય એટલે ઋણ જ લખાય, એટલું યાદ રાખવાનું. બંને ઋણ હોય તો ધન થાય, પણ બંનેમાંથી કોઈ પણ એક ઋણ હોય તો ઋણ જ જવાબ રહે. ઓકે, એટલે બીજા નંબરનો. ચલો ત્રીજા નંબરનો જોઈએ અને અહીં ચોથા નંબરનો એ લખી દઈએ. ત્રીજા નંબરનો છે ઋણ 30 ભાગ્યા ઋણ 3 અને ઋણ 13 ભાગ્યા 13. ઓકે, ચલો ત્રીજો છે એ જોઈએ તો ઋણ 30 એમના એમ લખીએ, ભાગ્યા ઋણ 3 એમના એમ લખીએ. 3 દાન 30. બંને ઋણ છે, ગુણાકારમાં બંને ઋણ હોય તો ધન થતું હતું, તો ભાગાકારમાં બંને ઋણ છે તો શું થઈ જશે? ધન થઈ જશે. ચલો ઋણ 13, ઋણ હોય તો ઋણ લખવાના, ધન હોય તો ધન લખવાના. 13 એકા 13. બંનેમાંથી એક જ ઋણ છે તો જવાબ શું આવશે? ઋણ 1 આવશે, આપણને ખ્યાલ છે. ઓકે, ચલો 4 પતી ગયા. હવે પાંચમો આવ્યો. પાંચમો તમને થોડો વેરાયટી લાગશે. 0 ભાગ્યા ઋણ 8, તો 0 ભાગ્યા ઋણ 8. જ્યારે વિદ્યાર્થી મિત્રો ગુણાકારમાં 0 હોય કે ભાગાકારમાં અંશમાં 0 હોય તો જવાબ શું થઈ જાય? 0 થઈ જાય. આ ખાસ ધ્યાન આપો. છઠ્ઠો 50 ભાગ્યા ઋણ 5, તો 50 ભાગ્યા ઋણ 5, 5 દાન 50, તો 10. હવે એક ધન અને એક ઋણ એટલે જવાબ શું આવશે? ઋણ આવશે, ઋણ 10. બસ આ આવડી ગયો તો આખો સ્વાધ્યાય આવડવાનું છે. ઓકે, ચલો આપણે પહેલો પતી ગયું છે. હવે આપણે બીજા ઉપર જઈએ. તો બીજો શું કહે છે? નીચેના દરેકના જવાબ લખો. એક ગણાવું એટલે તમને બીજા આવડી જશે. પહેલો 15 ભાગ્યા મોટા કૌંસમાં ઋણ 2 વત્તા ઋણ 1. વિદ્યાર્થી મિત્રો, આ રીતે બોક્સ કરેલું હોય એને મોટો કૌંસ કહેવાય. તો ચલો, તો પહેલાં હંમેશા મોટા કૌંસનું સાદું રૂપ અપાય, એટલું ધ્યાન આપવાનું. તો 15 એમના એમ પડી રાખીએ, ભાગાકાર એમના એમ પડી રાખીએ. હવે આનું ઋણ 2 વત્તા ઋણ 1, તો આપણે આ સરવાળા શીખી ગયા છે કે બંને ઋણ હોય તો થાય સરવાળો ને જવાબ ઋણ જ આવે. તો 2 અને 1 3, પણ બંને ઋણ છે એટલે જવાબ શું આવશે? ઋણ આવશે. વિદ્યાર્થી મિત્રો, તમને આ નિયમો મારા ના ખબર હોય તો મેં આગળ જે વિડીયો બનાવેલા છે એકવાર જોઈ લેવા, એમાં સંપૂર્ણ સારી રીતે સમજ આપેલી છે. હવે 15 ભાગ્યા ઋણ 3 એ તો આપણે આગળ શીખી ગયા. 15 ભાગ્યા ઋણ 3, તો 3 પંચો 15, એક ધન હોય ને એક ઋણ હોય એટલે જવાબ શું આવશે? ઋણ આવશે. તો ઋણ 5 જવાબ આવશે. ઓકે, ચલો બીજો જોઈએ. ઋણ 17 ભાગ્યા 18 ઓછા 1. હવે વિદ્યાર્થી મિત્રો, આ ઋણ 17 એમના એમ, ભાગાકાર એમના એમ. હવે અહીં 18માંથી 1 જાય એટલે તો 17 આવે, તો ઋણ 17 ભાગ્યા 17, તો 17 એકા 17, આ એક ઋણ અને એક ધન એટલે જવાબ શું આવશે? ઋણ 1 આવી જશે. ઓકે, ચલો બીજો એ પતી ગયો. હવે ત્રીજો આવે, ઋણ 20 ભાગ્યા ઋણ 16 વત્તા ઋણ 4. હવે ઋણ 20 એમના એમ, ભાગાકાર એમના એમ. હવે ઋણ 16 વત્તા ઋણ 4, આ સરવાળો તમે શીખ્યા હોય તો 16 ને 4 20 એટલે ઋણ 20 આવે. તો ઋણ 20 એમના એમ, ભાગાકાર એમના એમ, અને આ ઋણ 20 નીચે આવીએ. 20 એકા 20 અને બંને માઇનસ છે એટલે પ્લસ થઈ જાય. તો કેટલો જવાબ આવે ત્રીજામાં? 1 આવે. ચલો ચોથો જોઈએ.
ઋણ 7 મોટા કૌંસમાં ઋણ 7 વત્તા ઋણ 3 મોટો કૌંસ પૂરો ભાગ્યાકારમાં 1 મોટા કૌંસમાં અને ઋણ 2. આ રકમ થોડી મોટી થઈ, પણ આપણે કંઈ ગભરાવાની જરૂર નથી. હવે ઋણ 7 વત્તા ઋણ 3 એટલે 7 ને 3 10, ઋણ 10 આવશે. ભાગાકાર એમના એમ આવશે. 1 વત્તા ઋણ 2, જ્યારે એક ધન હોય અને એક ઋણ હોય એટલે બાદબાકી થાય, બેમાંથી એક જાય એટલે 1 આવે, મોટાની નિશાની લાગે તો બેમાંથી એક જાય એટલે મોટો 2 છે, તો નિશાની ઋણ છે તો ઋણ આવે. વિદ્યાર્થી મિત્રો, આ સર્વ મેં આગળના વિડીયોમાં મસ્ત રીતે સમજાવેલા છે નિયમો સાથે, એ તમે ન જોયું હોય તો એક વખત વિડીયો જોઈ લેજો તો આસાની પડશે. હવે ઋણ 10 એમના એમ લખી દઉં, ભાગાકાર છે તો ભાગાકાર કરી દઉં, આ ઋણ 1 છે તો એમના એમ લખી દઉં. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને એકનું મહત્વ નહીં, 1 દાન 10 એટલે 10 જ આવશે. તો એ ચોથામાં કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? ચોથામાં આવશે 10 જવાબ આવશે. ઓકે, એકદમ વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો બહુ ઇઝી છે, પણ ક્યારે તમે સમજી વિચારીને ગણો તો. ચલો ચોથો પતી ગયો, હવે પાંચમો લઈ લઈએ. પાંચમો મોટા કૌંસમાં ઋણ 3 વત્તા 18 મોટો કૌંસ પૂરો ભાગ્યા ઋણ 2 વત્તા ઋણ 3 મોટો કૌંસ પૂરો. હવે વિદ્યાર્થી મિત્રો, આ સરવાળો છે, એક ઋણ છે અને એક ધન છે એટલે બાદ બાકી થાય, 18માંથી 3 જાય એટલે 15 આવે. હવે મોટો 18 ધન છે એટલે આ ધન આવ્યો, બરાબર, ભાગાકાર એમના એમ. હવે ઋણ 3 અને ઋણ 2 બંને ઋણ હોય તો જવાબ સરવાળો થાય અને ઋણ જ આવે, તો ઋણ 5. 15 એમના એમ, ભાગાકાર એમના એમ અને ઋણ 5. 5 તરી 15, તો એક ધન અને એક ઋણ એટલે જવાબ શું આવશે? ઋણ આવશે. એટલે શું આવશે? પાંચમામાં ઋણ 3 આવશે. ઓકે, ચલો પાંચમો પૂરો થઈ ગયું છે આપણું. હવે નીચેના દરેક માટે એ ભાગ્યા કૌંસમાં બી વત્તા સી not equal to એ ભાગ્યા બી વત્તા એ ભાગ્યા સી ચકાસો. તમારા માટે થોડું નવું છે પણ ઇઝી દાખલું છે. શું કરવાનું છે હું તમને સમજાવી દઉં. તો જે આ બાજુનો ભાગ છે એને ડાબી બાજુ કહેવાય, ડાબા, અને આ બાજુનો ભાગ છે એને જબા કહેવાય, એટલે જમણી બાજુ કહેવાય. હવે આના અંદર પહેલો દાખલો લઈએ આપણે, તો આ કિંમતો મૂકીશું. તો આ બાજુની કિંમત અને આ બાજુની કિંમત બંને અહીં not equal to છે, એટલે સરખી નહીં હોય, અલગ અલગ જવાબ આવવા જોઈએ એવું કહેવું છે, બરાબર. તો ચલો આપણે જોઈ જોઈએ આવે છે કે નહીં. તો પહેલો દાખલો ડાબા, ડાબા એટલે ડાબી બાજુ. તો ડાબી બાજુ કઈ છે? તો એ ભાગ્યા કૌંસમાં બી વત્તા સી. હવે એની જગ્યાએ કેટલા મૂકવાના? તો 8 મૂકવાના, ભાગાકાર એમના એમ રાખવાના. બીની જગ્યાએ કેટલા મૂકવાના? 3 મૂકવાના, વત્તા સીની જગ્યાએ 1 મૂકવાના. તો 8 એમના એમ ભાગ્યા 3 ના 1 4. તો 8 ભાગ્યા 4 એટલે 4 દુ 8. તો કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 2 આવી ગયો છે. ઓકે, હવે આપણે જબા લઈએ. જબા એટલે જમણી બાજુ. તો જમણી બાજુ કઈ છે? એ ભાગ્યા બી. તો એ ભાગ્યા બી વત્તા એ ભાગ્યા સી, એ ભાગ્યા સી. ચલો અહીં એ ભાગ્યા બી, તો એની કિંમત કેટલી છે? તો એની 8 છે અને બીની 3 છે. તો 8 ભાગ્યા 3 વત્તા એની કેટલી છે? 8 છે, ભાગ્યા સીની કેટલી છે જોઈ લઈએ. સીની 1 છે તો 1. ઓકે, હવે આ બાજુ થોડો દાખલો ગણેલો છે એટલે હું લીટી દોરી દઉં એટલે તમારી ને આપણી ભૂલો ના થાય. બરાબર, આ બરાબર છે. આમ તો આમ સીધું લેવાય પણ અહીંની સાઈડમાં લઉં છું. હવે 8 ભાગ્યા 3 તો 8 ભાગ્યા 3 વત્તા 8 ભાગ્યા 1 તો 8 ભાગ્યા 1. બરાબર છે. હજી વિદ્યાર્થી મિત્રો આપણો દાખલો પૂરો થયેલો નથી. એ બી અને એ સી, બરાબર છે ને? ઓકે, હવે આનું સાદુરૂપ આપો ને વિદ્યાર્થી મિત્રો, એટલે 3 અને 1નો લસા 3 આવે. અહીં 8 છે અને 3 છે એટલે ગુણવાના નહીં, એટલે 8 એમના એમ વત્તા અહીં 1 છે એટલે 3 લાવવા હોય તો 3 વડે ગુણો, એટલે ઉપર 3 વડે ગુણો અને નીચે 3 વડે ગુણો, એટલે 8 તરી 24 થશે. તો 3 એમના એમ થશે, 24ના 8 એટલે 32 થશે. અહીં જવાબ આવી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જુઓ તો ડાબાની કિંમત કેટલી આવી? તો ડાબી બાજુની કિંમત 2 આવી અને જમણી બાજુની કિંમત 32 ભાગ્યા 3 આવી. તો અહીં લખી દઈએ ડાબા is not equal to, એટલે બંનેની કિંમત સરખી નથી, જબા. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે. ચલો બીજું લઈ લઈએ, એ જ રીતે ગણવાનું છે. તો એ ભાગ્યા કૌંસમાં બી વત્તા સી, આ ડાબા લખવાનું રહી ગયું તો ડાબા લખી દઈએ, ડાબા બરાબર, આ બરાબર એમના એમ. એની જગ્યાએ કેટલા મૂકવાના આવે? 12 ભાગ્યા બીની જગ્યાએ 3 અને સીની જગ્યાએ 4. તો 12 ભાગ્યા 3 ને 4 7. તો પહેલાંનો કેટલો જવાબ આવ્યો? 12 ભાગ્યા 7. હવે જબા લઈ લઈએ, જમણી બાજુ. જમણી બાજુમાં શું છે? એ ભાગ્યા બી વત્તા એ ભાગ્યા સી. ચલો, એની વેલ્યુ કેટલી છે? 12 અને બીની 3 છે, તો 12 ભાગ્યા 3 વત્તા એની 12 છે અને સીની કેટલી છે? 4 છે, તો 4 કરી દો. તો 12 ભાગ્યા 3 વત્તા 12 ભાગ્યા 4, તો 3 ચોક 12, તો 4 વત્તા 4 તરી 12, તો 3, તો 4 ને 3 કેટલા આવ્યા? 7 આવ્યા. તો અહીં તમે જુઓ તો ડાબી બાજુમાં 12 ભાગ્યા 7 આવ્યા અને જમણી બાજુમાં 7 આવ્યા. તો ડાબા is not equal to જબા, આ રીતે તમે લખી શકો. અને બીજું આ સમીકરણ આપ્યું છે એ પણ લખી શકાય. એ ભાગ્યા કૌંસમાં બી વત્તા C is not equal to A ભાગ્યા બી વત્તા એ ભાગ્યા સી. પછી એના બોક્સ બનાવી દેવાનું, ગમે તે બેમાંથી એક લખવાનું, બરાબર છે? આ રીતે તમારે દાખલો ગણવાનો છે. હવે આગળના દાખલા છે એ દાખલા નંબર 4થી ખાલી જગ્યાઓ નેક્સ્ટ વીડિયો જોઈશું.